સરકારે રાજ્યમાં ઘેર ઘેર શૌચાલયની વાતો કરીને દાવો કર્યો કે મોટાભાગના ઘરોમાં શૌચાલય બનાવાયા. અમદાવાદના શહેરી વિસ્તાર કહેવાતા સરખેજમાં પણ શૌચાલય તો બન્યા, પણ તેને ડ્રેનેજ સાથે જોડાણ ન મળતા આ શૌચાલય શોભાના ગાંઠિયા સમાન જ બની રહ્યા છે, જેને કારણે ખાસ કરીને મહિલાઓની હાલાકી વધી છે. ઘરમાં શૌચાલય હોવા છતાં લોકોને બહાર ખુલ્લામાં જવા મજબૂર થવું પડ્યું છે.
અમે આ મુસ્લિમ એરિયામાં છે ને અમારું જાજરૂ બનાવ્યા 2 વર્ષ થવાયું છે, પણ હજુ સુધી ગટર લાઈનનું કોઈ ઠેકાણું નથી. અમારે જવાન વહુઓ હોય, છોકરીઓ હોય, બધાને બહાર જવું પડે છે અને બહાર જવાથી અમારે અમુકની નજરો એવી પડી જાય ખરાબ, છોકરાઓની, કોઈ માણસોની, તો આપણે શરમથી ઊભું થઈ જવું પડે. એટલે મહેરબાની કરી ને તમને કંઈ થતું હોય, લાગતું હોય, વરખતું હોય તો અમને ગટર લાઈનની સગવડ કરી આપો.
અમારા વિસ્તાર પઠાણની ચાલીની અંદર શૌચાલયની સગવડ જરાય છે નહીં, ગટર લાઈનની સગવડ નથી, પાણીના નળની સગવડ નથી. અમે શૌચાલય માટે અમે આપકો કહીએ છીએ કે અમને શૌચાલયની સગવડ આલો, અમને ગટરની સગવડ આલો. અમે બારે ઓરતો જાતિ બહાર બેસીએ, અચ્છા નહીં લગતા, અમને શરમ આતી હે. રાત દિવસ અમે કાં શૌચાલય વગર જઈએ?
સરખેજમાં વિવિધ વિસ્તારોમાં લાખો રૂપિયાના ખર્ચે લગભગ 206 શૌચાલયો બનાવાયા હતા, પરંતુ ડ્રેનેજના જોડાણની કોઈ વ્યવસ્થા કરાઈ નહીં, જેના કારણે તેનો ઉપયોગ કરી શકાયો નથી. લાંબા સમય સુધી ડ્રેનેજ નેટવર્ક નહીં આવતા કેટલાક ઘરોમાં તો શૌચાલયો સ્ટોરરૂમ બની ગયા છે. તો સ્થાનિક કોર્પોરેટરનો એવો આક્ષેપ છે કે શાસક પક્ષ ભાજપ સુવિધા આપવામાં ભેદભાવ કરી રહ્યો છે.
અહીંયા શૌચાલયનો કોઈ ઉપયોગ જ નથી થતો, ગટર લાઈન જ નથી નાખી તો શૌચાલયનો ઉપયોગ ક્યાંથી બિચારા કરે? અહીંયા પઠાણની ચાલીમાં લગભગ 45ની આસપાસ શૌચાલયો, ટોયલેટો બનાવવામાં આવ્યા છે અને શાસ્ત્રીનગરની અંદર બી 100 જેટલા ટોયલેટો બનાવવામાં આવ્યા છે. આ અંજુમન નગર ચાલીની અંદર પણ 50 જેટલા શૌચાલયો બનાવવામાં આવ્યા છે. પણ આ ત્રણે ત્રણ વિસ્તારની અંદર કોઈ પણ ગટર લાઈનનું નેટવર્ક જ નથી નાખવામાં આવ્યું.
આ તંત્ર, આ વિસ્તાર માઇનોરિટીનો વિસ્તાર છે અને માઇનોરિટીની સાથે સાથે આ વિસ્તાર કોંગ્રેસના મતદારો છે, એટલે અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરતા નથી અને એક જાણે ઈરાદાપૂર્વક આ વિસ્તાર સાથે ઓરમાયું ભર્યું વર્તન થાય છે.
સૌનો સાથ સૌનો વિકાસ ભાજપનું સૂત્ર છે. વિકાસના કામો શહેરમાં શાન વધારે છે, પરંતુ જ્યાં સુધી પ્રાથમિક સુવિધાઓ પૂરતી ન વિકસે ત્યાં સુધી વિકાસ સાર્થક ગણાતો નથી. કેમેરામેન શેરખાન સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.